અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની કાયમી ભરતી અંગે Zee ચોવીસ કલાક પર મોટા સમાચાર. Zee ચોવીસ કલાકની શિક્ષા કોન્કલેવમાં ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે મોટી જાણકારી આપી છે. Zee ચોવીસ કલાકના એડિટર દીક્ષિત સોની સાથેના ઇન્ટરવ્યુમાં રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે સાડા સાત હજાર શિક્ષકોની કાયમી ભરતી ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે હજારો ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે, તેમ છતાં શિક્ષકોની ભરતીનું નોટિફિકેશન બહાર કેમ નથી આપવામાં આવ્યું, આ મુદ્દે શિક્ષણ મંત્રીએ Zee ચોવીસ કલાક પર જવાબ આપતા કહ્યું કે ભરતીના નિયમો અને ભરતી પ્રક્રિયામાં સુધારા બાદ તરત જ કાયમી શિક્ષકોની ભરતી શરૂ થશે. તો શિક્ષક ભરતીની કાગડોળે રાહ જોઈને બેઠા ઉમેદવારો માટે સારા સમાચાર એ છે કે ટાટ વન, ટાટ ટુ બાદ ટેટ વન અને ટેટ ટુની ભરતી પણ કરવા જઈ રહી છે રાજ્ય સરકાર.
ટેટ ટાટ વિશેનો એક સવાલ છે. ઘણી વખત આ પ્રકારના એમની ભરતીને લઈને, ટીચર્સની ભરતીને લઈને પણ ઘણા બધા આંદોલનો થયા છે. I think મને યાદ છે ત્યાં સુધી લગભગ દસ દિવસ પહેલાં આપણે એક પ્રેસ કોન્ફરન્સ કરેલી ને એમાં આ અંગેની જાહેરાત પણ કરેલી, પણ પોર્ટલ પર આ અંગેનું નોટિફિકેશન શા માટે નથી મૂકવામાં આવતું? ખાસ કરીને ભરતી ક્યારે થવાની છે અથવા તો એ અંગેનું નોટિફિકેશન જારી આપણે કેમ નથી કરતા?
ટાટ વન, ટાટ ટુ પંચોતેરસોની ભરતી કરવા માટેનો સરકારનો નિર્ણય મેં જાહેર કરેલો છે, એટલે એ તો નિશ્ચિત થવાની છે.
જી જી
ટેટ વન અને ટેટ ટુ માટેની પણ ભરતી નિયમો માટેની પ્રક્રિયા પૂરી થયા પછી ચોક્કસ સરકાર એ બાબતની ભરતીઓ પણ કરવાની. એટલે આપણે શિક્ષકો નથી ભરવા એવો વિષય નથી, પરંતુ સાથે સાથે ધોરણ એકથી લઈ અને છેક સુધી આખું આખી જે ટ્રેકિંગ સિસ્ટમ છે એ ટ્રેકિંગ સિસ્ટમમાં વિદ્યાર્થીઓના ઘટ, વિદ્યાર્થીઓનો વધારો, ફાજલ થતા શિક્ષકો, વર્ગખંડની અંદર રહેતા બાળકો, આ બધાનો અભ્યાસ કર્યા પછી આજે માનો કે તમે શિક્ષક વધારે ભરી લીધા, પરંતુ હવે જે રીતે અવેરનેસ વધી છે એમ જનસંખ્યા પણ થોડી થોડી કાબૂમાં આવતી જાય છે, બાળકો ભણતા પણ ઓછા થાય. એ વખત અને અત્યારનો સમય, આ બંનેની વચ્ચેનો સિંક્રોનાઇઝ કરીને નિર્ણય લેવો પડે. સરકાર શિક્ષણ માટે રૂપિયા વાપરવા માટે, શિક્ષકોની ભરતી કરવા માટે પીછેહટ કરવા નથી માગતી, પરંતુ સમગ્રતઃ હોલિસ્ટિક એપ્રોચ સાથે આગળ વધવા માગે છે.
આ ભરતી ક્યારે કરવામાં આવશે? કારણ કે જે તમે સાડા સાત હજાર શિક્ષકોની વાત કરી, એનો આખો પ્રોસેસ કેવી રીતનો હશે? કારણ કે મને યાદ છે ગયા વર્ષે પણ કુબેરભાઈએ પણ કહ્યું હતું કે પંદર જૂનની આસપાસ અમે કાયમી ભરતી શિક્ષકોની એની પ્રક્રિયા શરૂ કરીશું. અત્યારે તમે જાહેરાત તો કરી દીધી છે, પણ એનો પ્રોસેસ ક્યારથી શરૂ કરવામાં આવશે?
આપણે ટાટની પરીક્ષા બે હજાર અઢારમાં કદાચ લીધી હતી અને બે હજાર ત્રેવીસમાં લીધી.
હા,
બંનેના બંનેના વિદ્યાર્થીઓ એલિજિબલ. અને એકચ્યુઅલી ટેટ અને ટાટ આ પરીક્ષા સીધે સીધી નોકરી આપવાની પરીક્ષા નથી, એલિજિબિલિટી ટેસ્ટ છે.
આ કોઈ માનતું હોય કે મેં ટેટ પાસ કરી, ટાટ પાસ કરી એટલે મને નોકરી મળી જશે, એવું નહીં. પરંતુ તમે શિક્ષક બનવા લાયક છો એનું સર્ટિફિકેટ છે ટેટ અને ટાટ. અને જ્યારે ભરતી કરવાની થાય એટલે એ ભરતી કેલેન્ડરમાં એ પાંચ વર્ષ સુધી એનો સમયગાળો ટેન્યોર હોય છે. એ ટેન્યોરમાં તમે આ લોટમાંથી, આ સમૂહમાંથી એની ભરતી કરો. આ ભરતી આ બંને પરીક્ષાઓમાં કોમન મેરિટના આધારે આપણે ટાટની ભરતી કરીશું અને એ જ પ્રમાણે આપણે ટેટમાં પણ કરીશું.
રાજ્ય સરકારે